બડે મિયાં છોટે મિયાં'નું ટીઝર રિલીઝ, અક્ષય ટાઈગરની જોડી મોટા પડદા પર ધૂમ મચાવશે, ઈદ પર અજય સ્ટાર મેદાન સાથે ટક્કર થશે. અક્ષય કુમાર અને ટાઈગર શ્રોફ સ્ટાર ફિલ્મ બડે મિયાં છોટે મિયાં'નું ટીઝર બુધવારે રિલીઝ કરવામાં આવ્યું. આ એક્શન ફિલ્મમાં અક્ષય અને ટાઈગર પહેલીવાર સાથે જોવા મળશે. સુલતાન અને ટાઈગર જિંદા હૈ જેવી ફિલ્મોનું દિગ્દર્શન કરનાર અલી અબ્બાસ ઝફરે તેને મોટા પાયે શૂટ કર્યું છે. ફિલ્મનું ટીઝર સાઉથના સુપરસ્ટાર પૃથ્વીરાજ કુમારના વોઇસ ઓવરથી શરૂ થાય છે, જેમાં તે કહે છે કે પ્રલય આવવાનો છે. એક પ્રલય જે ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યને બદલી નાખશે. એક એવો પ્રલય જે સારા અને અનિષ્ટ વચ્ચેના યુદ્ધને કાયમ માટે સમાપ્ત કરશે. ભારતનો નાશ થશે, મને કોણ રોકશે? ત્યાર પછી આર્મી ઓફિસર અક્ષય અને ટાઈગરની એન્ટ્રી થાય છે. તે કહે છે કે દિલ સે સોલ્જર, દિમાગ સે શૈતાન હૈ હમ, બચ કે રહેના હમસે, હિન્દુસ્તાન હૈ હમ. આ પછી બંને દેશના દુશ્મનો સામે લડીને ભારતને બચાવતા જોવા મળે છે.